વડોદરામા કૃત્રિમ તળાવમાં ન ઓગળેલ માતાજીની મૂર્તિઓને ખાડામાં દફનાવવાની તૈયારી કરતા લોકો ઝડપાયા. વડોદરા શહેરમાં દશામાના વ્રત પૂર્ણ થયા બાદ પધરાવેલી મૂર્તિઓને લઈને વિવાદ છેડાયો છે. પાલિકા દ્વારા બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવમાં વિસર્જન અને વધુ પડતી મૂર્તિઓના કારણે અવ્યવસ્થા સર્જાઈ હતી, ત્યારે આ કૃત્રિમ તળાવમાં હવે આગામી દિવસોમાં ગણેશ ચતુર્થીનું આયોજન કરવાનું હોવાથી જે મૂર્તિઓ પાણીમાં વિસર્જન થઈ શકી ન હોય તેવી અને પાણીમાં ઓગળી ન હોય તેવી મૂર્તિઓને બહાર કાઢી અન્ય સ્થળે ખાડો ખોદીને દફનાવવાની તૈયારી કરી રહેલા કર્મચારીઓને લોકોએ રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને આક્રોશ પણ ઠાલવ્યો હતો. આપને જણાવી દઉં કે આગામી દિવસોમાં ગણેશોત્સવ આવી રહ્યો છે, ત્યારે આ પરિસ્થિતિ થઈ તો દરેક વોર્ડની અંદર ગણેશ મંડળના યુવકો ટપલી દાવ કરશે તો તેમાં કોઈ પણ નવાઈ નથી.
જય ગણેશ. વડોદરા શહેરના સૌ હિન્દુ ધર્મના, તમામ સનાતન ધર્મના હિન્દુઓને એક વિનંતી છે, જે તમે કોર્પોરેશનને વોટ આપ્યા છે, આપણા હિન્દુ સરકારના, હિન્દુ મોદી મોદી કરીને આપણે વોટ આપીએ છીએ, એ લોકોના કઈ રીતના ધંધા છે તમે જુઓ. અત્યારે રાતના ત્રણ વાગ્યા છે. વડોદરામાં હરણી વિસ્તારમાં જ્યાં કૃત્રિમ તળાવ બનાવ્યું હતું દશામા માતાજીના વિસર્જન માટે, એ માતાજીની મૂર્તિઓ ત્યાંથી લઈને વોર્ડ નંબર ચારના પાછળની ભાગ સંગમ પાસે વોર્ડ નંબર ચારના કોમન પ્લોટમાં, કોમન પ્લોટની અંદર ખાડો ખોદીને દફનાવતા હતા. આપણા માતાજી મુસ્લિમ થઈ ગયા છે, એ લોકો દફનાવે છે. એ દફનાવનાર પણ આજ કોર્પોરેશન. કોએ પકડ્યું? તો મારા ભાઈ પવને પકડ્યું રાત્રે. અને આ જો પવન ના હોત તો આ સક્સેસ થાત. અને આવું કઈ સુધી થાય? આ કઈ સુધી આપણે આવું બધું સહન કરવાનું? અમે પહેલા પણ કીધું કે અમે ગણપતિ બાપ્પા તમારા ત્યાં આપવા નથી માંગતા. અમને ખબર છે કે વિસર્જન તો એકવાર કૃત્રિમ તળાવમાં થઈ જાય છે, પછી ભગવાનને બીજે દિવસે ભૂલી જવાય છે કે ભગવાન કયા વિસર્જન કર્યા, ભગવાનની શું હાલત છે. આવી રીતે કચરાના ઢગલા બનાવીને અહીંથી તઈ તઈથી તઈ. આ તો પવને ના પકડ્યા હોત તો માતાજીને દફનાઈ દીધા હોત. આજે માતાજી માટે એટલું લડ્યા, એટલું કર્યું પવનને ને ત્યાંના સંગમ વિસ્તારના તમામ રહીશ રહીશો યુવાનોએ, તારે ભગવાન અહીંયા સુધી પહોંચ્યા છે. અત્યારે ગોરવા દશામા મંદિરે રાત્રે ત્રણ ચાર વાગે રાત્રે માતાજીને અહીંયા દશામાના મંદિરમાં વિસર્જન કરી રહ્યા છે. આ હિન્દુ યુવાનો ભેગા થઈને કે ભાઈ ધર્મ માટે બોલવું પડશે, લડવું પડશે. પણ આ સાલાઓ તો હવે એવું લાગે છે રાત્રે પણ પેલા બોટમાં આવું કર્યું, પેલામાં આવું કર્યું, ફેલિયર કર્યું, આખું વડોદરા ડુબાડ્યું. એ જે માતાજીએ આ તમે જુઓ, જેને આખું વડોદરા ડુબાડ્યું એ માતાજીને ડુબાડવા નથી માંગતા, એ લોકો દફનાવવા માંગે છે.
અને દફનાઈને ત્યાંથી જ ક્યાંથી કાઢી મૂર્તિ તમે કહો પવનભાઈ?
વોર્ડ નંબર ચાર જે પૂર્વ ઝોનની કચેરી આવી છે, જે ઝોનના અંદર એ ઝોનના ડેપ્યુટી કમિશનર બેસે, આસિસ્ટન્ટ કમિશનર બેસે, ઘણા અધિકારીઓ બેસે, એ છતાં એ વોર્ડ ઓફિસની પાછળ જ્યાં આખા વોર્ડ ઓફિસનો કચરો ઠલવાતો હોય એવી જગ્યા ઉપર અડધી રાતે ખાડો ખોદીને માતાજીને ત્યાં નાખવાનું કામ કરતા હતા. આ સરકાર ચોર સરકાર થઈ ગઈ છે. કેમ કે હર્ષ સંઘવી પબ્લિક મારે ના એના બીકે રાતે અંધારામાં આવે, વડોદરા શહેરના કમિશનર લોકો ગાળો ના આપેલા અંધારામાં નીકળે. અને હદ તો એ થઈ ગઈ કે આપણા ધર્મ અને આસ્થાના પર્વ દશામાને જે લોકોએ પાછલા દિવસોમાં રઝળતા મૂક્યા હતા, એના પછી સદબુદ્ધિ આપી કે નહીં આપી તો એ જ જાણે, પણ આજે ફરી અડધી રાતે ચોરોની જેમ માતાજીને ખાડો કરીને અને એમાં નાખવાનું કૃત્ય કરી રહ્યા હતા. આ તો મને એવું લાગે છે કે ગણપતિ બાપ્પાએ મને એ સ્થળ પર અચાનક મોકલી આપ્યો, કારણ કે જે વ્યથા અને જે પરિસ્થિતિ દશામાની થઈ, બાપ્પા નથી ચાહતા કે એમની થાય, તો એ એમના પોતાના આ પરિસ્થિતિનો અનુભવ ના કરવા પડે એના માટે અમને જાગૃત કરીને મોકલ્યો કે મારી માને બચાવો અને મારા તહેવાર આવી રહ્યા છે, મારા માટે પણ કંઈ કરો, એવી અમને સદબુદ્ધિ આપીને સ્થળે મોકલ્યો. અને આ કોર્પોરેશન અને આ અધિકારીઓ જે હિન્દુ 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 કઈ કહીને સત્તા ત્રીસ વર્ષથી ચલાવી રહ્યા છે, એ કેટલા સાચા હિન્દુ છે. અને જોડે જોડે હિન્દુ લખીને જે સંગઠનો ચલાવે છે ને, એ ચોર સંગઠનોને બી કહેવા માંગુ છું કે ફક્ત ભાજપની રેલીઓમાં જવા માટે હિન્દુ સંગઠન ના લખાવો. હિન્દુ સંગઠનનું સત્ય કામ આ તહેવારોને હાચવવાનું અને બચાવવાનું હોય છે, ના કે ભાજપની પાછળ રેલીઓ લઈને ફરવાનું. આ તમામ નકલી હિન્દુઓ જાગીને અને હકીકતમાં હિન્દુ ધર્મને બચાવવા માટે જાગૃત થાય એ જ અમારી આ અપીલ છે. અને આવનાર દિવસોમાં ગણપતિ આવે છે અને આ પરિસ્થિતિ કાયમ રહી તો બધા જ વોર્ડ ઓફિસોમાં અને બધા જ ઝોનોમાં ટપલી દાવ મંડળના છોકરાઓ કરે તો નવાઈ નહીં.
વડોદરા શહેરના દરેક મંડળોએ વિચારવું પડશે કે આવી રીતે નહીં ચાલે અને આની સામે તમામ લોકોનો સખત વિરોધ છે કે આવા રાતના ટાઈમ પર આ કોર્પોરેશન જે કૌભાંડ કરે છે એ બંધ કરી દે. કમિશનરને કહે છે, જે કોઈ એના લાગતા ઓળખતા હોય, મેયર, બિયર, ચેરમેન, બેરમેન, આ બધાને કહીએ છે આ વસ્તુ બંધ થવી જોઈએ. કટ કર દે.